નમસ્કાર દોસ્તો, ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું ફરી એકવાર એક નવા વિડીયોમાં દિલથી હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજની વિડીયોમાં જે ભરતી આવી છે તેના વિશે વાત કરીશું. એના પહેલાં તમામને રિક્વેસ્ટ કરું છું કે જો તમે સરકારી નોકરીઓની તૈયારી કરો છો તો તેની સાથે સાથે ઘરે બેઠા સારી એવી કમાણી પણ કરી શકો છો. તમારે કંઈ જ કરવાનું નથી, ફક્ત મોબાઈલની સ્ક્રીન પર દેખાય છે તે કોર્સ કરવાનો છે, જેમાં તમારે કોડ વાપરવાનો છે SIME100. વિડીયોની નીચે જે લિંક આપેલી છે ત્યાં તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે અને આ કોડ વાપરવાનું છે. આ કોડ વાપરતાની સાથે હવે આ કોર્સ તમે ફ્રીમાં કરી શકશો અને આ કોર્સ કર્યા પછી તમને ફ્રીમાં સર્ટિફિકેટ મળશે, જે ઘણી બધી સરકારી ભરતીઓમાં તમને ખૂબ જ કામે લાગશે. તો રાહ કોની જોવો છો? લિંક વિડીયોની નીચે અવેલેબલ છે, ફટાફટ ક્લિક કરો, રજિસ્ટ્રેશન કરો અને તમારા બીજા મિત્રો સુધી જરૂરથી શેર કરો. તો દોસ્તો, નવી 1678 જગ્યા ઉપર ભરતી ટૂંક જ સમયમાં શરૂ થશે અને દોસ્તો, આ મહિનાની અંદર જ શરૂ થવાની છે, એપ્રિલ 2023ની અંદર જ. સંપૂર્ણ જાણકારી મેળવીશું, પરંતુ એની પહેલાં આપણી ટેલિગ્રામ ચેનલમાં જોડાવાનું બાકી હોય તો ગુજરાત ગવર્મેન્ટ જોબ નામની આપણી ટેલિગ્રામ ચેનલની લિંક આજની વિડીયોની નીચે અવેલેબલ છે, જોઈન કરી લેવા વિનંતી. દોસ્તો, ગુજરાત હાઈકોર્ટ તરફથી તમને ખ્યાલ જ છે, પાછલા 4થી 5 દિવસોમાં વિવિધ ન્યૂઝપેપરોની અંદર અલગ અલગ દિવસે જાહેરાત આપવામાં આવી છે. પહેલાં પટાવાળા ક્લર્ક, એક્ઝિક્યુટિવ તેમજ આસિસ્ટન્ટ અને સાથે સાથે કેશિયરની ભરતી માટેની જાહેરાત આપવામાં આવી હતી. એના પછી દોસ્તો, જે સ્ટેનોગ્રાફર છે હિન્દી અને ઇંગ્લિશના, એની પણ જાહેરાત આપવામાં આવી હતી. તો આજ રોજ દોસ્તો, સવિસ્તાર એટલે કે સમરી વિશે વાત કરીશું. તો ટૂંક જ સમયની અંદર ભરતીનો કાર્યક્રમ જાહેર થશે. હાઈકોર્ટમાં ડ્રાઈવર, બેલીફ સહિત વિવિધ 1678 જગ્યા ઉપર ભરતી કરાશે. ઔદ્યોગિક અને મજૂર અદાલતોમાં પણ જગ્યાઓ ભરાશે. ચલો દોસ્તો, આ વાતને ડિટેલમાં સમજીએ. તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા રાજ્યની નીચલી અદાલતો હસ્તક વર્ગ 4ની જગ્યાઓ ભરાશે, જેમાં પટાવાળા, ચોકીદાર, jail warden, sweeper, water server, liftman, home attendant, domestic attendant સહિત 1409 જગ્યાઓ, 1499 જગ્યાઓ ભરાશે. જ્યારે યોગ્યતા ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવી છે. પરીક્ષાનો સંપૂર્ણ કાર્યક્રમ આવનારા સમયમાં ઓફિશિયલ વેબસાઇટ એચસી ઓજસ પર મૂકવામાં આવશે. આ સાથે જ ઔદ્યોગિક અદાલતો અને મજૂર અદાલતોમાં વર્ગ 4ની જગ્યાઓમાં ચોકીદાર, હોમ એટેન્ડન્ટ, ડોમેસ્ટિક એટેન્ડન્ટ 11 જગ્યાઓ પર ભરતી કરાશે. આ સાથે જ અદાલતોમાં બેલીફ અને પ્રોસેસ સર્વરની વર્ગ 3ની 12 જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. ઉપરાંત ભરતીની જાહેરાતમાં નીચલી અદાલતોમાં બેલીફ અને પ્રોસેસ સર્વર વર્ગ 3ની 109 જગ્યાઓ પર ભરતી જાહેર કરવામાં આવી છે. આ ઉપરાંત વર્ગ 3ની જ ડ્રાઈવરની પણ 47 જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. તો ભરતી માટેનો સંપૂર્ણ કાર્યક્રમ સત્તાવાર રીતે ટૂંક જ સમયમાં જાહેર કરવામાં આવશે. હાલમાં જાહેર કરવામાં આવેલ ભરતીની જગ્યા અને કોર્ટના નામ સાથેની માહિતી ઉમેદવારો માટે મૂકવામાં આવી છે, જેથી ઉમેદવારો તૈયારી કરી શકે. હવે દોસ્તો, આજે ભરતી છે હાઈકોર્ટની, એની ઓફિશિયલ નોટિફિકેશન એટલે કે કેટેગરી વાઇઝ જગ્યાઓ કેટલી છે, કઈ તારીખે ફોર્મ શરૂ થશે, છેલ્લી તારીખ કઈ હશે તે અંગેની ઇન્ફોર્મેશન હાલમાં અવેલેબલ નથી, પરંતુ ટૂંક જ સમયમાં આપવામાં આવશે. જો માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું છે તે ભૂલતા નહીં. ફરીથી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.